નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એક એવા જ ખેડૂત મિત્રની મુલાકાત લેવી છે કે જેમણે આપણા દ્વારા જે પ્રોડક્ટ જે છે એ વાપરે છે અને એમણે જે છે એ કેવી રીતની વાપરી છે અને એનાથી એને શું ફાયદો થયો છે અને આ વાપરવાથી એ ખેડૂત મિત્રોને શું ફાયદો થશે એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એમના દ્વારા જે છે એ મગફળીના પાકની અંદર, અગાઉ એમણે જીરાના પાકની અંદર આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને આ પ્રોડક્ટથી એમને શું ફાયદો થયો છે એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આગળ વધીએ. આપનું નામ,
નમસ્કાર, મારું નામ દિનેશભાઈ કાનાણી, રૂડા દિનેશભાઈ રૂડાભાઈ કાનાણી, ગામ હડિયાણા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
ગામ તમારું? હડિયાણા, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું બત્રીસ ચોરાણું ચોરાણું,
ફરીવાર નંબર.
અઠ્ઠાણું અઠ્ઠાણું બત્રીસ ચોરાણું ચોરાણું.
હવે કાનાણીભાઈ, તમે જે છે એ કેટલા સમયથી ખેતી કરી રહ્યા છો અને ખેતીની અંદર ખાસ કરીને કયા પાકોનું વાવેતર આ વર્ષે કર્યું છે?
હું ખેતી તો વીસ વર્ષથી કરું છું અને મગફળી, કપાસ અને જીરું એનું વાવેતર કરી છે મેં.
હા હા હા, બરાબર છે. આ વખતે કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે?
પચીસ વીઘાની મગફળી છે, બધી મગફળી જ છે.
બધી મગફળી છે. કઈ વેરાયટી જે છે પસંદ કરી છે?
બાવીસ નંબર છે.
બાવીસ નંબર વાવી છે. મગફળીની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો મગફળી કેટલા સમયની થઈ છે તમારે?
મગફળી પિસ્તાલીસથી પચાસ દિવસની થઈ છે.
પિસ્તાલીસ પંચાવન દિવસની, પચાસ દિવસની મગફળી થવા આવી છે.
પચાસ પચાસ હા હા.
મગફળીની અંદર જે છે એ પાયાના ખાતરો કેવી રીતના આપ્યા છે અને એનું અંતર જે છે કેવી રીતનું રાખ્યું?
મગફળીમાં એરંડિયાનું ખોળ આવ્યો છે અને ડીએપી, અને પછી બીજા પાણી આ સ્ટાર પ્રોડક્ટનું બોલો, પછી આ સ્ટાર પ્રોડક્ટના બેક્ટેરિયા છે એ મેં બીજા પાણી નાખી દીધા હતા મગફળી ઉગ્યા પહેલાં જ, પહેલાં જ, હા પહેલાં જ આપી દીધા.
હા હા, બરાબર. આ સ્ટાર પ્રોટેક્ટ. હા હા હા, મગફળી ઉગ્યા પહેલા જ આપી દીધા હતા. કેવી રીતના આપ્યા હતા તમે?
એટલે પાણી ભેગા જ આપ્યા હતા.
પાણી સાથે ડ્રેન્ચિંગ, પાણીની સાથે જ ઓલો દંદોળી કરીને, બરાબર.
હા, પાણી સાથે, હા, ના, પાણી સાથે આપણે આ દંદેલી કરીને.
અને આ જે છે એનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું?
આનું પ્રમાણ અઢી વીઘામાં અઢીસો ગ્રામ નાખ્યું છે એક એકરમાં.
એ પચીસ પચીસ વીઘામાં બધામાં આપી દીધા.
હા હા, એ રીતે. હા, એના માટે આના માટે મેં આનું જીરામાં વાપર્યું હતું પહેલાં, એમાં મને એનું રિઝલ્ટ સારું લાગ્યું હતું.
આ તમે શા માટે આપ્યા? હા હા હા, જીરામાં તમારે શેમાં રિઝલ્ટ મળ્યું?
જીરું મેં જીરામાં જીરાનો ઉતાર નહોતો આવ્યો, ત્રણ વર્ષ જીરું, ત્રીજું વર્ષ ઉપર આપણું હતું. મારે ગયા સાલ મેં જીરામાં વાપર્યા હતા, એમાં રિઝલ્ટ સારું લાગ્યું તો હું મગફળીમાં વાપર્યા.
હા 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 હા, હમ બરાબર છે. મગફળીમાં જે છે તમે આમ હું બાબત જોઈને તમે જે છે એ વાપરવાનો આગ્રહ રાખ્યો?
મગફળીનો ઉતાર કે કાળી ફૂગ કે સફેદ ફૂગ માટે વાપર્યા હતા. લ્યો,
બરોબર છે. મિત્રો, કાળી ફૂગ કે સફેદ ફૂગ જે છે એ જે શરૂઆતની અંદર આવતો ઉત્સુક રોગ એટલે કાળી ફૂગ અને પાછળથી આવતો સફેદ ફૂગમાં જે છે આ સ્ટાર પ્રોટેક્ટ સારામાં સારું કામ કરે, કારણ કે આ એક લાઇફોલાઇઝેશન ટેકનોલોજી છે.
સફેદ. હમ
એક વખત વાપરવાથી એ લાંબો સમય સુધી એટલે કે એક મહિનો દિવસ સુધી જે છે કોઈ પણ પ્રકારની ફૂગ આપણા જમીનની અંદર લાગવા દેતી નથી.
હમ
સાથે સાથે એની અંદર જે છે એ આવવામાં આપવામાં આવતા જે કહેવાય કે એનપીકેના બેક્ટેરિયાઓ, માઇકોરાઇઝા, સાથે સાથે બેસેલિસ થુરેન્સિસ માઇકોરાઇઝા પણ હારવાર વાપર્યું છે, બીજા રાઉન્ડમાં આપવાના છે.
હમ એ પણ માર્યું છે, માઇક્રોરાજાએ વાપર્યું. એ આજે વખતે મારું બીજા રાઉન્ડમાં અત્યારે મારવાનું.
એ માઇકોરાઇઝા શું કામ વાપરશો?
એ ખાતાનું મારે વધારે એનું ખાતર લે ને છોડવો એના માટેનો હોય અંદર.
હા હા હા, બરોબર. છોડને જે છે પાસે લાવીને આપે એટલે બરોબર છે.
હા હા હા, એના માટે.
મિત્રો, આ જે છે એ વાત હતી અમારા કાનાણીભાઈની કે એમણે જે છે એ પોતાના ખેતરની અંદર પચીસે પચીસ વીઘાની અંદર આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કર્યો છે. હાલના સમયગાળાની અંદર બીજો રાઉન્ડ જે છે વરસાદનો શરૂ થયો છે, ત્યારે જે ખેડૂત મિત્રોને એવો ડર રહેતો હોય કે મારા ખેતરમાં સફેદ ફૂગ આવે, મારા ખેતરમાં મુંડા તળકીડી વાયરવર્મ કે મારા ખેતરની અંદર જે છે એ લીલી ઈયળ, ગુલાબી કે ઈયળોનો પણ પ્રશ્ન રહે, તો એવા ખેડૂત મિત્રોએ આ અઢીસો ગ્રામ અઢી વીઘા લેખે અને પીએચ સાથે અથવા તો ડ્રેન્ચિંગ કરીને અથવા તો ભીની માટી સાથે અથવા તો રેતી સાથે મિક્સ કરીને જો આપી દેવામાં આવે તો એ આ પ્રશ્નને જે આપણે આવતો અટકાવી શકશું. એક સાથે બધા જનો સમૂહ એટલે કે ટૂંકમાં ફૂગો, ફૂગ ફૂગ જે આપણે ઉપયોગી ફૂગ છે એ બધી ફૂગો એટલે કે ટાઇકોડર્મા, ટાઇકોડર્મા વીડી, ટાઇકોડર્મા હર્જેનિયમ, સુડોમોનાસ, સાથે સાથે વર્ટિસિલિયમ, મેટારેજિયમ.